આ જુઓ, બધી જાર ને પાડી દીધી જો હાવ. આ બહુ પાડી દીધી મિત્રો, હે ને વસાળા પાડી દીધેલ છે ને કાંઠે કાંઠે પાડી દીધી. કેટલી મોટી વાડી કરી જો તમે એકવાર. ભારે નુકસાન આવી જાય મિત્રો. જુઓ એકવાર, આમ જુઓ તમે, કેળા ને કેળા પાડી દીધા હવે એકલા. કેટલી પેક કરી મિત્રો, જુઓ. હા મિત્રો, એ અમને હે ને બે દી પહેલાં જ પેક કરી. જો અહીંયા કેટલી પેક કરી ને તો અહીં તોડ નાખેલું હતું ને આજ બે દી પછી આવ્યા ને તો ઓલા પણ મારું પાસે ને ત્યાં તોડી નાખે. બોલો, કાંઈ એટલે કેટલું નુકસાન થઈ જાય એમ, એવું બધું છે. ગાડી કેવડો મોટો ગાંહડો બાંધી લેવો તો ખરી.
જો કઈ દેખાતું નહીં એવો બાંધો.
કેમ ઉપાડીને લેવા?
ઉપાડીને લાવ્યા, જો વિખાઈ ગઈ પસાડીને તા.
તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તમે બધા મજામાં હશો? તો આજના નવા વ્લોગમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો કેમ છો મિત્રો, મજામાં ને? તો આજનો વ્લોગ મિત્રો શરૂ કર્યો ને તારો વાગી જશે મિત્રો હે ને 8, 8:15 જેવું થઈ ગયું છે ને આજનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને મસ્ત મજાના ફ્રેશ ફ્રેશ થઈને ને આપણે તો મિત્રો અત્યારમાં હે ને પપ લઈ આવ્યા છીએ, કારણ કે આપણે મારવાની છે કપાસમાં દવા, કારણ કે કપાસ પીવો થવા મળ્યો ને એટલે પહેલાં આપણે બીજા કપાસમાં દવા મારી દેશે ને આપણે બીજી વાડીમાં દવા મારવાની છે આજે. તો મારા ભાઈની જો પપ લઈને ગયા ખેતરમાં ને આપણે આ પપ લઈને જવાનું છે. ને અમારા ઘરમાં જો આ બધું છે ને ઠામડા ધોવા છે હમણાં, અત્યારે છે ને બધા જમી લીધા છે. ને બાકી મિત્રો છે ને મારા બાની દાડી જવાના છે કાબા?
હા.
માંડવી ભેગી કરવા.
માંડવી ખેંચવા જવાનું છે ને.
કોની વાલા જવાના છે?
અહીંયા ઓલા હિંમતભાઈ ની વાડીએ અમારે ને પાયું ને મા દીકરીને જવાનું છે આજ.
હા, મા દીકરી દાડીએ જાહે એવું છે. ને મિત્રો જો ટિફિન એને ભરી લીધું છે ને અમારા બેન આ બધું માગ હુકવે છે. ને આ છે અમારું પાડું મેમ્બર. કાં કાં મિત્રો, આની માં હે ને બાના હે ને અત્યારે બહાર બાંધી ને તો આ કેટલી બેંગો નાખે એકલો અ અ કીરા કરે થોડો કાં. ને આ બસો ને આ તમારા બેનની દાડી જવાના છે કા ભાઈ બેન?
હા, દાડી જવાનું છે. ફેમિલી, તડકો લાગે બહુ, દાડીએ જઈએ ને.
તડકો લાગે?
હા.
એવું હે ભાઈ, તડકો તો મિત્રો અને આ માંડવી છે તડકો તો લાગે જ તી કેમ?
હા.
કઈ નહીં, એવું બધું છે. અમારે બેનની દાડી જવાના છે ને અમારે દવાખાનું જવાનું છે. તો હાલો, કઈ નહીં, બ્લોગમાં મજા રહેજો. અત્યારે મિત્રો ને અમે દવા મારવા ગયેલા હતા ને દવા મારીને ઘરે આવી ગયા છીએ. અને ઘરે મિત્રો ને જુઓ, હાય ભાઈ, તડકો તપો છે ફૂલ હે ને, તડકો તપો ને તો દવા મારીને આવ્યો ઘરે. ને હવે જવાનું છે અમારા ગામમાં, કારણ કે અમારા ઘરની વાડીએ, કારણ કે ના હે ને મિત્રો રોજડાને બહુ કોરાવે, એટલે રોજડાની ખોટી આવું બા. ના બને છે મિત્રો ચા. જો ભાઈ, ચા બનાવશે. ઘરે કોઈ છે નહીં. મારા બારની હે ને દાડી ગયેલા હે મારી દીકરી, અમારા બેન ને બધા, એટલે હાથે ચા બનાવવા પડે કાં બા?
દવા સાથે આવ્યા, ચા પીને પી જાય આપણે.
કારણ કે મિત્રો હે ને ખૂટિયાને બહુ કોરા, અમારા ઘરની વાડી ને જાહેર છે નિકોલ ગામની હથરાને પા હે ને નિકોલ ગામની છે ને અમારી જાહેર છે. તો જાહેરને ખૂટિયાને બહુ કોરાવે તો વાહ ને બાંધો જવાનું છે. જો આવું બધું છે. અહીં જોડે થૂકી દીધા છે બારા ને ભેંસને તો બારી બાંધી છે, કુંડીએ તમારો લઈ જશે મારો ભાઈ. એવું બધું એમ મિત્રો. ને બાકી તો મિત્રો દવા છાંટીને આવ્યા હા, એટલે તો હાવ પલ્લી જાવ છું અત્યારે તો, એવું છે. ને હવે નાઈન ફ્રેશ થઈ જાય. મિત્રો, અમે ઘરે જ છે ને ડાયરેક્ટ વાડી આવી જશે. અને ક્યાં ખબર હે, મોવાટને આવી અમારી સથરા નહીં સથરા કહેવાય ને, ત્યાં નિકોલ ગામમાં વાડી આવી અમારી. તો હા ને વાડી આવ્યા ને મિત્રો, તમે અમારી વાડીનું નુકસાન જુઓ તમે એકવાર ખાલી. આ જુઓ, બધી જાર ને પાડી દીધી જો હાવ. આ બહુ પાડી દીધી મિત્રો, હે ને વસાળા પાડી દીધેલ છે ને કાંઠે કાંઠે પાડી દીધી. કેટલી મોટી વાડી કરી જો તમે એકવાર. તો એ નેરા દેતા ને બાકી તો મારા પર વાળા બાંધે છે આ બધું કા પપ્પા?
હા.
અને વાળા બાંધવા વાળા મિત્રો, નકર ને આ વાળા બાંધવા વાળા આવ્યા અમે ને ઝટકા મૂકવાનું છે એવું છે. ને બાકી જુઓ ઓલો સીતાફળ ને એવું બધું છે. ને આ જાહેર છે ઓલી. હું તમને વાડી હમણાં અડધે જઈને દેખાડું તમને કેટલી બધી વાડી છે આપણી. તો ઓલી નારિયેળ દેખાય ને ના બધી વાડી છે આપણી. આ બધું મિત્રો જાહેર કેટલી ભાંગી નાખી છે આમ જુઓ હાવ. આ બધું બધું મળી નાખ્યું છે ને આગળ બધું જો ખાઈ ગયા છે ખૂટી આવીને મિત્રો. ખેતરમાં છે ને મિત્રો આ ગામની કાંઠે વાડી છે જો હાવ. અહીંયા ગામ આવી ગયો ને એક પગ મૂકવાના ડાયરેક્ટ આપણી વાડીમાં. જો ભાઈ આવી રીતના વાડી કરેલી છે. તો મિત્રો વાડી ને હતા તો અહીંયા છે ને 2 દિવસ પહેલા બે ભાઈ આવેલા હતા ને ખબર હે, ફોન લીધો નવો, તો અહીંયા અમે આવેલા હતા ને ત્યાં વાડી કરી બધું ભાંગી નાખ્યું. તો નવા સતી બધા નવા હે ને ઓલી કાયદરી છે નારી નવા ખણિયા કાપીને છે ને નવી વાડ કરી છે. તો એ મિત્રો ને તોડી નાખી ઓલા ખૂણેથી. એટલે પાછા બાબુ દીકરા આવેલા હતા કા પપ્પા? તો મારા પપ્પા વાડ કરે વાળા બંધ છે આ બધું, કારણ કે મિત્રો ઝટકા મૂકવાનું છે હવે એટલે. ને બાકી તો આ બધું આવ કેળા જ પાડી દીધા તો એકલા ખાઈ ગયા તો કેટલું ખાવ, ભારે નુકસાન આવી જાય મિત્રો. જુઓ એકવાર આમ જુઓ તમે કેળા ને કેળા પાડી દીધા તો હવે એકલા. તમને આગળ બતાવો છે જુઓ. અને આ મિત્રો સીતાફળ ને એવું છે. બાકી સીતાફળ છે નહીં પાકે એટલા બધા. જો ભાઈ અરે સીતાફળ ને મિત્રો ગામની કાંઠે વાડી છે ને એટલે ખૂટિયાની છે ને બહુ રામે અહીંયા. કાલ પમદી મિત્રો ઓલા પણ સડીને ને બધા ખણિયા પાડ્યા કાજરીના, તો એ જેટલી રહી ગઈ છે. બાકી આ જેવું લાગે ને તો થોડું કાપીને છીંડું પેક કરી દેવા. આમ જુઓ મિત્રો તાજા પોદળા આમાં રોજ આવી જાય મિત્રો. એવું હે ભાઈ મિત્રો. ને ખેતી કરીએ એટલે મિત્રો નુકસાન તો રહેવાનું તે ગમે એ વસ્તુમાં. બાકી તો હાવ ભાંગી નાખી છે ને બેગ તો વરસાદની પડી ગઈ. તમારે ને વરસાદ હતો કે નહોતો ખાસ કોમેન્ટ કરી દેજો. ને બાકી જો આવી રીતના વાડી છે આપણી. ભાઈ ભાઈ તડીકો ચીપો છે ફૂલ નીચે પાછા ભાગ્ય સાંઈ આપણે આ તમને દેખાડતા ખાલી. બાકી જો મિત્રો નુકસાન તો આપણે આવ્યું એ આવ્યું, હવે તો કોને કહેવા જવું. જુઓ ભાઈ આમ ને આ બધું છે મિત્રો સીતાફળી. જો ભાઈ સીતાફળીમાં સીતાફળ દેખાતા ને કાંઈ. જો ભાઈ હવે આવા મિત્રો સાંઈ જો આપણે આ બધું જોઈ સીતાફળ હોય તો કાંઈ દેખાતું ના મિત્રો. કે જુઓ મિત્રો તારે ને શીંડું પેક કરવાનું હતું, એમ શીંડું પેક કરી દીધું છે. ને જો મિત્રો ગલુડિયા રમે આ બાજુ કૂતરા બેઠા છે. ને આ બાજુ મિત્રો ઓલા જે ખૂટિયા કરતા ને ખૂટિયા કરવાનું પેક કરી દો શીંડું. જો અહીંથી પેક કરી દીધું છે. ને આ બાજુ નવા ખણિયા નાખ્યા. બાકી તો મિત્રો ભાંગી નાખો હાવ. ને ઝટકા મૂકવાનું છે બાબુ આવે એટલે મારા પાસે વાળો બાંધે ઝટકા મૂકવા સારું. અને કારણ કે મિત્રો હે ને ઝટકા સિવાય તો કે હારા નહીં. તમે જો કેટલી જાડી વાળી કરીને તો એ ભાંગી નાખે. અને આવી જાઓ કિશોર, આવો કિશોર. ને આ મિત્રો આવેલો એક્ઝામ દેવા સારું. કા કિશોર કેટલા પેપર દીધા? ત્રણ પેપર દીધા. કેટલા બાકી રહે?
4.
હા ભાઈ બાકી તો મિત્રો ભાંગી નાખ્યું છે. આવો તો કાઢતો હોય તો રોજ એલા
માસી થોડા નીકળે
નીકળે નહીં. બાકી ખોટિયા મિત્રો કેટલા ગળે?
એક ગળે
અહીંથી
હું કાઢતો હતો ધમો થા.
ફોન ન કરાય?
હા.
ફોન ન કરાય?
ફોન કોને મારે કરું? અર્જુન અમે ભણવા ગયા હતા, અમારે પેપર શરૂ હતા.
એવું છે. બાકી મિત્રો તો આ ઝટકા મૂકવાના, ઝટકા સિવાય તો હારે નહીં. બાકી તો અહીંયા આ બધું વાડ કરી એટલે કાતરી એટલે કાપીને બાકી તો ઝટકા મૂકવાનો હે. આ હે મિત્રો મારા દાદાનું ઘર જો ભાઈ. ને બાકી અહીંથી મિત્રો આવી ગયું ગામ જો. બાકી મિત્રો આ બધું ગામ છે, આ બધું સીધું. ને આ ગામની કાંઠે જ મિત્રો વાડી છે અમારી. ને બાકી તો આ વાડીમાં હે ને મિત્રો ખૂટિયાની બોરા માટે એટલે. ને આ દાદાનું ઘર છે મારું જો ભાઈ. અહીંયા પોપિયો છે અને આ મારા દાદાનું ઘર છે જો દાદાનું. બાકી મિત્રો જો બગીચા જેવું છે બધું અહીંયા. પણ હમણાં મિત્રો અહીંયા રહેતા ને, કારણ કે બહાર ગામ રહીએ અમે, કારણ કે એટલી જમીન છે અમારી, એમાં જાર ને એવું આવીને પછી અમે બહાર વ્યા જા. ને વાડ કેટલી પેક કરી મિત્રો જુઓ. હા મિત્રો, એ અમને હે ને 2 દી પહેલાં જ પેક કરી. તો અહીંયા કેટલી પેક કરીને તો અહીં તોડ નાખેલું હતું. ને આજ 2 દી પછી આવ્યા ને તો ઓલા પણ મારું પાસે ને ત્યાં તોડી નાખે બોલો, કાંઈ એટલે કેટલું નુકસાન થઈ જાય એમ એવું બધું છે. ને બાકી ચાલો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો આવી જશે અમે બાબુના ઘરે. ને ભાઈ જો અહીંયા તડકો હતો સાંઈ આવ્યા. ને બાકી એને ઝટકો મિત્રો હે ને ઝટકા મશીન ફિટ કરતા ને ત્યાં હરખો શેડા છૂટા હતા ખબર એ મારા પાસે શેડા હરખો કરે છે બોર્ડના.
હમ.
બોર્ડ ખોલેલું છે અત્યારમાં. અને આ આપણે બોલ ને મિત્રો મસ્ત મજાના બેઠા છે સાંઈ અત્યારે. ને તડકો એવો હે બારો. હા જો ભાઈ, ને હવે મસ્ત મજાના નાગરવાલના પાંદડા છે બધા, લાંબી છે નાગરવાલ છે, નારિયેળ ને એવું બધું બારું છે ભાઈ જુઓ. તો મિત્રો આપણે હે ને આપણા ઘરેથી ને હિંડું બિંડું પેક કરીને બધું કરીને વહી આવ્યા છીએ. ને મોવા સપલા ને બધું લેવાનું હતું ને શાક બકાલું એ બધું લેવાનું હતું, એ બધું લઈને વહી આવ્યા છીએ ઘરે. ને ઘરે આવી જાય ને તો મિત્રો વાગી ગયા છે 6. વરસાદ આવ્યો છે નહીં એટલું બધું કાંઈ. બાકી તો મિત્રો પાડાની અંદર લઈ લીધો છે જો ભાઈ, જો ખાવા મળે જો જો. ને બાકી મિત્રો અત્યારે અમારે વાડીની લાઇટ છે ને, લાઇટ છે પણ હાવ ડીમ છે જુઓ, ગલપ કેમ છે જુઓ ભાઈ. અહીંયા વાડીઓ મિત્રો મારે એમ જ થાય હે ને, સવારે લાઇટ આવે પછી 3-4 વાગ્યા વહી જાય ને પછી હાવ ડીમ આવી જાય, પછી હે ને મોબાઈલમાં ચાર્જિંગ ન થાય જુઓ, એવું બધું છે મિત્રો. ને બાકી અમારા ભાઈ જો ઘેરે હતા આખો દી હવે.
આવો.
ને અમારે જવાનું તો શીંડું પેક કરવા માટે, એટલે જવાનું તો બાકી તો કંઈ જવાનું હતું નહીં. પણ ફોન એવો ઘેરથી કે હે ને રોજ ઓલા ખૂટિયાને ઉગડી જાય ને તો ભાંગી નાખે. તમને બધા વિડીયોમાં કે જાહેર ઘણી ખરી ભાંગી નાખી છે, એટલે 2-3-4 દિવસમાં હે ને વાટ બતાવવાનું થાય. બાકી તો મિત્રો મારા બારની દાડી ગયેલા છે, એ દાડી એટલે આવ્યા નથી હજી, કંઈ આવવાનો ટાઈમ જ છે, 6 વાગી જાય હમણાં આગળ આવતા છે. માઇન્ડ વિખેમાં ગયેલા હતા એવું હતું. કહું બા બાકી ઝટકા મૂકી દો હે.
હા.
એ પેલા મિત્રો મેં 2 દિવસ પહેલા ને સારું કરી આવવાનું પાછું તોડી નાખ્યું. કહું બા હવે કઈ નક્કી નહીં કેટલા દિવસ રે એમ, હવે 2-4 દિવસ વાટો જવાનું થાય ભાવ નહીં.
હા. હમ.
તો મિત્રો મારા બારની છે ને તારમાં છે ને દાડી લઈ આવ્યા છે ને ધીમે ધીમે સારા થઈ જશે.
ગાહડો તો કેવો લાવ્યો
કાબા ગાડી કેવડો મોટો ગાંહડા બાંધી લેવા તો ખરી,
જો, કઈ દેખાતું નહીં એવો બાંધો
કેમ ઉપાડીને લેવા?
ઉપાડીને લાવ્યા. જો વીખાઈ ગઈ પસાડીને તા.
ઠેઠલી ઉપાડીને લેવા કે
ના ના, ટ્રેક્ટર માં લાવ્યા તે અહીંયા સડાવી.
ઠેક. અને મારા ભાઈ તો પાણી પીને આવે છે ભેંસને જો ભાઈ.
અને અમારા બે નાખો તળિયે જરા હતા. કેવો તડકો લાગ્યો આજ?
તડકો બહુ હતો.
હે?
તડકો બહુ હતો.
બહુ તડકો લાગ્યો?
હા.
હા ભાઈ, નાની કહાણી લેવા આવ્યા, મારા બા મોટી કહાણી લેવા છે. એવું હોય દાડી ગયેલા હતા. કેટલા વાગ્યા હોય માંડવી ખાઈ?
માંડી તો બપોર સુધી.
બપોર સુધી?
જવાલા પાથરા ફેરવા પાછા.
પાછા ફેરવા?
હા, તડકો બહુ હતો પાછા.
હા ના, તમે બેટા ત્યાં ખડ લેતા ને?
હા.
હા, એ તો ભેં પાસે આવે અમારો ભાઈ. બેટા ત્યાં તમે ખડ લેતા એવું હે. બાકી મિત્રો ધીમે ધીમે સાંટા ચાલુ થઈ ગયા. તો હવે તમને કીધું ને વાદળ થઈ ગયું. તો આમલી ખરતો આવે હરોડે એવું લાગે. તો ધીમે ધીમે કરતું થઈ જવું છે મિત્રો. ને આપણે આવી ગયા ને તો 6 વાગી ગયા ને અમારી બેનની ત્યાં નેતા ઓલા ખડ હતા ને કાંઈ.
હા, બે ઝાડવા વાળતા.
ઝાડવા વાળતા માંડવીમાંથી.
હમ.
જશે આ ધીમે ધીમે કરતો. જો ભાઈ, મસ્ત મસ્ત મજાના ને છાંટ આપણે. જો ભાઈ, મસ્ત ચાલુ થઈ ગયો વરસાદ. ને અમારા ટીપણું મિત્રો હે ને ક્યાં વિસરું નતો ને તમારા ભાઈ બેન જો હે ને ટીપણું વિસરું છે. જો આખા અંદર ગળી જા ભાઈ, ભાઈ ટીપણા અંદર ગળી જા. કેટલું બાકી વિસરવાનું હવે? હા, વરસાદ ચાલુ થઈ ગયો, ટીપણું વિસરે છે. કારણ કે અહીંયા હે ને પાણી મિત્રો ગામમાં ભરવા જવું પડે, નીકળતા હે ને વરસાદનું મસ્ત મજાનું મીઠું પાણી આવે ને સારું. ઓઇલ પાણી જો મિત્રો ખરતો આવો વરસાદ અંદર થવા આવી ગયું છે. અને અમારે બેન જો ટીપણું વિસરે હા અંદર જો ટીપણા મિત્રો જો અંદર કેવું કાળું કાળું થઈ ગયું. પાણી કાઢ નાખ મારું, પછી નવું પાણી નાખે ભાઈ. હવે કેટલો કદરો નીકળ્યો છે મિત્રો અંદર. જો કારણ કે મિત્રો કેદોનો વિસળ નતો ને એટલે. બાકી હાલો ફટાફટથી ટીમનો વિસળ નાખી ખાઈ કા. તો મિત્રો આપણે હે ને જમી કાઢીને વૈયાવાસી હોવા માટે. જો આપણી છે પથારી અહીંયા. અને મિત્રો મોડું થઈ ગયું બહુ અત્યારે હે ને હાથ થયું થઈ ગયું છે ને મસ્ત મજાના જમી કાઢીને હોવા માટે વૈયા ને આપણે શું કે આપણે અત્યારે ને બ્લોગ એન્ડ કરવાનું ભૂલી ગયા, તે પાછા અત્યારે બ્લોગને એન્ડ કરી છે. હું આશા કરું તમને બ્લોગ ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય બાબા સીતારામ, જય મા મોગલ, બાય બાય.